અને એમ મહેમાન એમ રેડી લાગ્યું ને બધું તમને ઠીક હે ને? અચ્છા, રેડી રેડી રેડી. હા, પટી મોનબા ઘરે એકલા આવે ને ઘરે ભાળવા આયા એટલે અમને ઠા નહીં પડતી. હટાવ ના હોય ફોન કાપો, વધારે તોર નહીં બોલવું. હું આવી જાઓ આવી જાઓ, બે મિનિટમાં આવી જાઓ. આજ તો જોવા આયા. એટલે ઓભળ તો પ્રો પણ નબળો ઉતવાળો થાય પ્રો. હે આવરો આવરો મહેમાન, લ્યો પાણી લ્યો પાણી લ્યો. હું આનંદનો છોકરો, ઓમર બા હે ને ઓમર ભાઈ કાકો. એવું એમ? આ મારે પોતરો, લો આ તમારો દાદો થાય ને ઓ તમારો કાકો ઉભા હે, એ ઉભો મારો છોકરો. ગાડી હેડ. હું શું કહું, એ તો બધું ઠીક હે. પચાસ હજાર રૂપિયા તમે ના લીધો તો લેવા હોય તો બોલો, આ છેલ્લી વાત. ના ના, પચાસ તો ના પોવાય ને, પચાસ તો પછી થોડા પડે, થોડા વધારે હાવ પચાસ તો ન કોમ આવે. કાકા હોય તો આવો. હું છે ઓય મોઢે ફાટન બ્રો. હું એમ કહું કે પચાસ હજાર ની ગોળી મારો, પચીસ હજાર દે છે ને તું પાકો કરો, મન તો પડશે નહીં. હેઠે નબળું તને ભાળવા નહીં આવ્યા ને ઘરે બે ભાળવા આયા. પૂરું અભળા તો હેઠે નબળું આવરો શું હજમ્યો તો લાચમ આઈડિયા પરા આનો બાલ કપાપરા બાલ ભૂડા ફાબે ભાળતો કરી માનો ચોટલી બધી કપા ભૂડું લાગે ડાસુ. હવે ની કપાબા ચા મોટા બાલ હજી તો નેના હે, ચોટી એટલી બધણી હે, ની કપાબા ની કપાવ એમ બાકો કેદો તમે. આશીર્વાદ હે, બાલ કપાવો પા ઘણો ભૂડો લાગે. બા તમે મત બોલો, તારું નહીં મોનું. હું કાકો કે કે કાકાનું કાકો કે હું નહીં મોનું. અલ્યા તું નહીં, તારો બાપ કપાવશે મોના બ્રો. અલા કપાબ બ્રા ની કપાબ બા. અલ્યા મોનો બ્રો નકા હવે હાવ કપાવો તો બા. મારું મોની હોત તો આ કરવું પડત. કીધું હોત તો જણા વન સાઈડ કપાવત બા બાલ. હાવ ટાટ કરાવી એવું ચમ કોમ કરીને જા. આ ભોગવા. એટલે આ શું શું આ ચમ બે બે ટકા થઈને બેઠા હો? આ ટકા તો હું તમને કહું કે તું કે હારો તો તું કે. આ તો હમાસર ઓભળ્યા હતા મેં એમણે કે હમાસરમાં એમ કીધું કે એવો વાવાઝોડો ને એવું વીજળી ને એવું ચક્કર આવવાનું હોય ને કે દુનિયામાં ખાલી બે ટકા જ આદમી બચવાના હે, એટલે અમે બે બે ટકા થઈ ગયા.
આવું વરે હોતું છે તારી તો એવું કેવરા બા ને સંભળ લાય, સંભળ લાય.